હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, બે ત્રણ કોમેન્ટ આવેલી છે, એમના આજે હું એમને બધાને કહેવા માગું છું. તો પહેલી કોમેન્ટ હતી કે તમે કયા ગામના છો? તો હું કહી દઉં, અમારું ગામ છે મોટા કંથારિયા અને તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી છે. પણ અત્યારે અમે અમદાવાદ શહેરમાં એક નાનકડા ગામમાં રહીએ છીએ અને ભાડાની રૂમમાં રહીએ છીએ. અને મારું નામ છે ભગોરા નીરુબેન અને મારા ઘરવાળાનું નામ છે લક્ષ્મણભાઈ. તો અને એક બીજી કોમેન્ટ હતી કે તમે તમારા વિડીયો બનાવો તો બોલવાની સાથે જ વિડીયો કામ કરો, ગમે તે બ્લોગ બનાવો. તો એમને, એ બેનને પણ ખૂબ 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 આભાર માનું છું, કેમ કે એમને કોમેન્ટમાં જણાવ્યું તો મને ખબર પણ પડી કે કેવી રીતે વિડીયો બનાવવો અને મારી અવાજમાં વિડીયો બનાવીએ ત્યારે આપણો અવાજ જાતે જ પેલું કરવો. તો એ બેનનો ખૂબ આભાર. તો હું એવી રીતે જ કોશિશ કરી. અને મારો એ કોમેન્ટ હતી કે તમારો અવાજ ઓછો આવે છે. તો દોસ્તો, એનું કારણ એ હતું કે અહીંયા આજુબાજુ બધા ખાસી રૂમો છે, છ સાત રૂમો છે, એમાં આજુબાજુ માણસો રહેતા હોય છે. તો એ બધા જો સાંભળશે તો કેવું લાગશે એમ વિચારીને એના કારણે હું થોડા ધીમા અવાજે બોલતી હતી. પણ હવે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે મને જણાવ્યું, મને ખબર પડી કે મારો અવાજ ઓછો આવે છે. તો હું હવે જોરથી બોલવાની કોશિશ કરીશ ને મારો અવાજ સારો આવે એવી કોશિશ હું જરૂર કરીશ દોસ્તો. તો અને દોસ્તો, એક વાત પણ જણાવી દઉં, અમારા લગ્ન થઈ ગયા છે. અમારા લગ્ન લગભગ 2017માં થઈ ગયા હતા અને અમારો 7 વર્ષનો છોકરો છે એક, અને અત્યારે નવમું વર્ષ ચાલે છે. તો તમે બધા આવી રીતે જ મને મારા બ્લોગ બનાવું છું હું, તો ગમે તે એવું તમને લાગે કે આ કંઈક ભૂલ થતી હોય, કંઈ બોલવામાં કે કંઈક એવું ગમે તે તમને થોડું એવું લાગે, તો તમે બધા મને કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો અને જણાવજો જ દોસ્તો, તો જ મને ખબર પડશે. કેમ કે મેં છે ને દોસ્તો, મારી લાઈફમાં મેં ક્યારેય વિડીયો બનાવ્યો નથી આવી રીતે. તો હું પહેલાં આવી રીતે કેમેરા સામે વિડીયો બનાવું તો કંઈક પણ ભૂલ થાય તો જરૂર જણાવજો દોસ્તો. અને તમે કોમેન્ટમાં જણાવશો તો હું એવી રીતે જ કોશિશ કરીશ કે જે ભૂલ થતી હોય એ સુધારવાની કોશિશ કરીશ દોસ્તો. અને તમારા બધાની સપોર્ટની મને ખૂબ જરૂર છે દોસ્તો, કેમ કે તમારા બધાને સપોર્ટ વગર તો કશું જ નથી. એટલે તમે બધાને હું એટલી જ વિનંતી કરું છું કે તમે મારા યુટ્યુબમાં ફેમિલી બનજો અને તમે બધા મને સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને દોસ્તો, હું રોજ દિવસમાં કરતી ઘરના કામો વિશે જ બ્લોગ કરવાની છું, કેમ કે કોઈક દિવસ બહાર તો જવાનું હોય, બહાર તો અમારે જવાનું રહેતું નથી, હું રૂમ ઉપર જ રહું છું. તો ઘરે જ બેઠા ઘરે જ બ્લોગ બનાવીશ. અને તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. અને આપણે હવે તો રોજ પાછા મળતા રહીશું. તો આટલેથી આપણે વિડીયોનો કરીએ એન્ડ. અને જય શ્રી કૃષ્ણ દોસ્તો બધાને. અને બધાને એકવાર ફરીથી કહું છું, કંઈક મારાથી ભૂલ થતી હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો, તો હું કોશિશ કરીશ. તો તમે બધા સપોર્ટ કરજો મને. બાય બાય દોસ્તો, જય શ્રી કૃષ્ણ દોસ્તો બધાને.